નમસ્કાર, gujarat Opinion news ચેનલમાં હું છું આપની સાથે રોશની ઠાકોર. સમાચારોની વાત કરીએ તો ધોરણ દસમાં અભ્યાસ કરનાર dang જિલ્લાનો આદિવાસી યુવાન બાપદાદાના સમયથી ચાલી આવતી પરંપરાગત ખેતી સાથે આધુનિક સ્ટ્રોબેરીની ખેતી કરી વધારાની આવક મેળવી રહ્યો છે. પર્વતોથી ઘેરાયેલા dang જિલ્લામાં વર્ષોથી નાગલી, જુવાર, વરઈ અને ડાંગર જેવી પારંપરિક ખેતી કરતા ખેડૂતો હવે આધુનિક ખેતી અપનાવતા થયા છે. dang જિલ્લાના અંતરિયાળ ગામ મોટા માળુંગા ખાતે રહેતા જિજ્ઞેશ ભોયે પરંપરાગત ખેતી સાથે નવો પ્રયોગ કર્યો અને સફળતા મળી. બાપદાદાના સમયથી ચાલતી પારંપરિક ખેતીથી જીવનમાં કોઈ બદલાવ ન થયો ત્યારે જિજ્ઞેશે કંઈક નવું કરવાનું વિચાર્યું અને બાગાયત અધિકારી સાથે મળીને સરકાર કઈ રીતે સબસિડી આપે છે તેની માહિતી મેળવી અને ત્યારબાદ સ્ટ્રોબેરીની ખેતી શરૂ કરી. આજે છેલ્લા ચાર પાંચ વર્ષથી તેઓ સ્ટ્રોબેરી, ટામેટા અને સફેદ મુળસીની આધુનિક પદ્ધતિ મુજબ ખેતી કરે છે. જિજ્ઞેશ પહેલા ગુઠામાં ખેતી શરૂ કરી અને આજે બે એકરમાં કુલ ચાલીસ હજાર જેટલા છોડ રોપ્યા છે, જેમાંથી તેઓ વીસથી પચીસ લાખની આવક થશે તેવી આશા રાખી રહ્યા છે.
મારું નામ જિગ્નેશભાઈ મધુભાઈ ભોયે, ગામ મોટા માળુંગા, તાલુકો વઘઈ, જિલ્લો dang. હું એક નવયુવા ખેડૂત છું અને હું આ પારંપરિક ખેતી હાથે હાથે આધુનિક ખેતી બી કર્યો છું. આધુનિક ખેતીમાં અમે સ્ટ્રોબેરીની ખેતી કર્યા છે. સ્ટ્રોબેરી ખેતીની પ્રેરણા અમે જ્યારે લોકલ આહવા માર્કેટે શાકભાજી વેચવા ગયેલા ત્યારે આના ફ્રૂટ જોઈને અમને એવું વિચાર આવ્યું કે આ સ્ટ્રોબેરીની બી ખેતી કરવા જેવી છે. અને અમે જ્યારે આ ખેતી કરવા વિચારતા હતા પછી ત્યારે અમે આજુબાજુના મહારાષ્ટ્રના ગામોથી આની માહિતી લીધી અને યુટ્યુબ પરથી માહિતી લીધી. યુટ્યુબ પરથી માહિતી લીધી પછી અમે આના છોડ મહાબળેશ્વરથી મંગાવ્યા. મહાબળેશ્વરથી મંગાવીને પહેલા વર્ષે અમે દસ ગુંઠામાં આનું વાવેતર કર્યું. પાછળથી અમને આ ખેતી થોડી સારી લાગી અને આની માહિતી અમને ઘણી આવી ગઈ, એટલે પછી બીજા વર્ષે અમે એક એકરમાં આનું પ્લાન્ટેશન કર્યું. એક એકરમાં સાડા ત્રણ લાખ જેવો આનો ખર્ચો આવતો હતો અને આની આવક અમને સાડા પાંચ લાખ જેવી થતી હતી. અને આનું વેચાણ અમે આહવા ખાતે લોકલ અને હોલસેલ માર્કેટ અમદાવાદ, રાજકોટ અને વડોદરામાં કરતા હતા. અને બાગાયત ખાતા તરફથી આ સ્ટ્રોબેરીના ખેતી માટે સ્ટ્રોબેરીના છોડ છોડ પાછળ અમને પંચોતેર ટકાની સબસિડી અને સ્ટ્રોબેરીના ખેતી માટે વપરાતા મલ્ચિંગ પેપર માટે પંચોતેર ટકાની સબસિડી અને આના પેકિંગ બોક્સ પેકિંગ માટે પંચોતેર ટકાની સબસિડી. અને આ ખેતી થકે અમારા ગામવાળાને બી રોજગાર રોજગાર મળતી છે. હવે અમારા ગામના ટોટલી પંદરથી વીસ લોકોને આ થકે રોજગારી મળતી છે.
dang જિલ્લામાં આ પ્રકારની સ્ટ્રોબેરીની ખેતી માટે સરકાર દ્વારા છોડ માટે પંચોતેર ટકા બ્લીચિંગ પેપર પચોતેર ટકા ડ્રીપ ઇરિગેશન માટે પણ પચોતેર ટકાની સબસિડી આપવામાં આવે છે. સ્ટ્રોબેરીના માર્કેટિંગ માટે જિલ્લામાં આહવા, સાપુતારામાં લોકલ માર્કેટ અને મોટા શહેરોમાં અમદાવાદ, બરોડા, સુરત અને રાજકોટ ખાતે હોલસેલ માર્કેટમાં તેમનો માલ જાય છે, જેનાથી સારી આવક મળી રહે છે.
નમસ્કાર, અ, તુષાર ગામિત, નાયબ બાગાયત નિયામક, આહવા dang. હાલમાં આપણે જોવા જઈએ તો ઠંડા પ્રદેશનો પાક સ્ટ્રોબેરી જે ખરો એ આપણે dang જિલ્લા માટે ખૂબ અનુકૂળ છે અને લોકો અ, એ અપનાવી રહ્યા છે ખેડૂતો. જોવા જઈએ તો આપણે ત્યાં દિવસે ને દિવસે સ્ટ્રોબેરીનો પાક ખૂબ વધારે પ્રમાણમાં લોકો કરતા થયા છે. હવે વઘઈ તાલુકાની અંદર એક નવયુવાન ખેડૂત કે જે દસ પાસ છે અને તેણે સ્ટ્રોબેરીના પાકમાં ઝંપલાવ્યું છે. ગત વર્ષે પણ એમણે સ્ટ્રોબેરીનો પાક કરેલો, ખૂબ સફળતા મેળવેલી હતી અને સાથે સાથે આ વર્ષે પણ એમણે ખૂબ સારા પ્રમાણમાં અને વિસ્તાર થોડોક વધ્યો છે. એમણે પચાસ ગુંઠાથી વધારે, એટલે કે સાઠ ગુંઠાની આજુબાજુ જો એમનો વિસ્તાર આ વર્ષે એમણે કરેલો છે. સાથે સાથે બાગાયત ખાતા તરફથી એમને ટેકનિકલ માર્ગદર્શન, સાથે સાથે સબસિડી, આપણે નેશનલ હોર્ટિકલ્ચર મિશન અંતર્ગત એમને રોપા પર પચાસ ટકા સબસિડી અને સાથે સાથે મલ્ચિંગ માટે પણ પચાસ ટકા સબસિડી એમને આપવામાં આવેલી છે. હાલ જોવા જઈએ તો રાજ્ય સરકાર તરફ તરફથી એમને અ, વધારાની પચીસ ટકા પૂરક સહાય રોપા પર અને મલ્ચિંગમાં આપવામાં આવેલી છે. હવે હું આશા રાખું છું કે એમને ત્યાં જઈ લોકો નવા બીજા ખેડૂતો પણ પ્રેરણા લે અને સાથે સાથે એનો વિસ્તાર વધે એવી આશા રાખું છું.